રાષ્ટ્રીય અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવતું હોય છે, જેના ભાગરૂપે આજથી સમગ્ર રાજ્યમાં તાલુકા પંચાયત અને નગરપાલિકા અને મહાનગરપાલિકાના સદસ્યો માટે પ્રશિક્ષણ વર્ગનું આયોજન થયું છે. જેના ભાગરૂપે આજરોજ પાટણ એપીએમસી હોલ ખાતે પ્રશિક્ષણ વર્ગનો પ્રારંભ થયો હતો. પ્રદેશ મંત્રી અને વાલી નૌકાબેન પ્રજાપતિના હસ્તે રિબિન કાપી વર્ગ ખુલ્લો મુકાયો હતો. આ કાર્યક્રમમાં ઉદ્ઘાટન પ્રસંગે પ્રશિક્ષણ વર્ગના પ્રદેશ સંયોજક કેસી પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોર, જિલ્લા ભાજપ મહામંત્રી ભાવેશભાઈ પટેલ, રમેશભાઈ સિંધવ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા પ્રશિક્ષણ વર્ગના પ્રદેશ સંયોજક તેમજ પ્રથમ સત્રના વક્તા કેસી પટેલે સફળ વાતો અને અનુભવ અને કથન વિષય પર તાલુકા પંચાયત સદસ્યો દ્વારા કરવામાં આવેલા વિકાસના કામોની સમીક્ષા કરી હતી. પ્રથમ સત્રમાં અધ્યક્ષ તરીકે જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોર રહ્યા હતા. બીજા સત્રના વક્તા ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ આદર્શ જનપ્રતિનિધિ કેવો હોવો જોઈએ, તેનો વ્યવહાર કેવો હોવો જોઈએ તેના ઉપર પોતાના વિચારો રજૂ કર્યા હતા. બીજા સત્રમાં અધ્યક્ષ તરીકે રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર હાજર રહ્યા હતા. ત્રીજા સત્રમાં વક્તા તરીકે આર્થિક સેલના પ્રદેશ સંયોજક પ્રેરકભાઈ શાહ અને અધ્યક્ષ તરીકે એપીએમસી ચેરમેન સ્નેહલભાઈ પટેલ અને ચોથા સત્રમાં વક્તા તરીકે બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહજી વાઘેલા અને અધ્યક્ષ તરીકે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ મોહનભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં પાટણ જિલ્લાની તમામ તાલુકા પંચાયત સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સમગ્ર ગુજરાતની અંદર ગુજરાત પ્રદેશ પ્રશિક્ષણ અને રાષ્ટ્રીય પ્રશિક્ષણ સંભાગ દ્વારા આજે પાટણ મુકામે પાટણ જિલ્લાના તાલુકા પંચાયતના સદસ્યો 108 એમને આજે પ્રશિક્ષણ વર્ગ રાખવામાં આવ્યો છે. મારી સાથે અમારા પાટણ જિલ્લાના યુવાની યશસ્વી પ્રમુખ ભાઈ શ્રી દશરથજી છે અને ઉદ્ઘાટન સત્રની અંદર પણ અમારા પ્રશિક્ષણ વર્ગના ઇન્ચાર્જ ગુજરાત પ્રદેશ ઇન્ચાર્જના શ્રી કેશીભાઈ પટેલ પણ છે. અને આજે ખૂબ સારી સંખ્યાની અંદર, ખૂબ સારા માહોલની અંદર અને એક સારા વાતાવરણની અંદર આજે પ્રશિક્ષણ વર્ગ થઈ રહ્યો છે. અને આજે ખૂબ સારી વ્યવસ્થાઓ પણ પાટણ જિલ્લા તરફથી કરવામાં આવી છે. અને આજે એક વાલી, હું વાલીના જવાબદારી તરીકે આજે જ્યારે હું જોઉં છું ત્યારે મને ખૂબ આનંદ થયો છે. અને અમારા જે પ્રશિક્ષણાર્થી જે છે તાલુકા પંચાયતના, એ લોકો પછી એમના વિસ્તારમાં જશે અને સરકારની યોજનાઓ થકી અને સરકારના જે જે કામો છે એ કરવા જેવા છે એ લોકોની વચ્ચે જઈને કરશે. અને ભારતીય જનતા પાર્ટીના દરેક તાલુકા પંચાયતના સદસ્યો એ ભારતીય જનતા પાર્ટીના ખાતામાં જમા કરાવશે. અને અમારા પ્રદેશની અંદર આખા જે ભારતીય જનતા પાર્ટી આજે પાલનપુર હોય તો નગરપાલિકાના છે, ત્યાં બનાસકાંઠામાં, વડોદરાની અંદર પણ વડોદરા અને કોર્પોરેશનના છે, એવા અનેક વિધ કરીને અમારા જે ચૂંટાયેલા જે સદસ્યો છે એ વધારે વધારે પ્રશિક્ષિત બને અને લોકો ઉપયોગી કામ થાય એના માટેની અમારી પાર્ટી ખૂબ જ સતત કાર્ય કરી રહી છે.